નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે ડેવિડ ડોઇશના એકદમ જોરદાર પુસ્તક the beginning of ઇન્ફિનિટીના પહેલા પ્રકરણ પર વાત કરીશું. અને આજનો આપણો વિષય, સાચું કહું તો, થોડો ચોંકાવનારો છે. વિષય છે, પુરાણ કથા એટલે વિજ્ઞાન, બીજું કંઈ નહીં. હા, તમે બરાબર સાંભળ્યું. તો ચાલો આ ગજબના વિચારની અંદર ઊંડા ઉતરીએ અને જોઈએ કે આમાં કેટલું તથ્ય છે. અને હા, આ આખી વાત તમારા સુધી પહોંચાડી રહ્યો છું હું, જગદીશ પાટણકર. તો શરૂઆત જ કરીએ એક એવા વિચારથી જે તમને વિચારતા કરી દેશે. એક એવું વાક્ય જે એક જ સમયે સાચું પણ લાગે અને ખોટું પણ. હવે તમે કહેશો કે આવું કઈ રીતે બને? બસ, એ જ તો સમજવાનું છે. તો આ રહ્યું એ વાક્ય, ધ્યાનથી સાંભળજો. પુરાણ કથા એ વિજ્ઞાન સિવાય બીજું કંઈ નથી. પહેલીવાર સાંભળવામાં કેવું વિચિત્ર લાગે, નહીં? આ વાક્ય પોતે જ એક ઉખાણા જેવું છે. એ આપણને આપણી વર્ષો જૂની સમજ કે વિજ્ઞાન શું છે અને પુરાણ કથા શું છે એના પર ફરીથી વિચારવા મજબૂર કરી દે છે. સારું, તો ચાલો આને તોડીને સમજીએ. એક તરફ આ વાત સાચી કેમ છે? કારણ કે વિચારો, પુરાણ કથાઓ શું હતી? એ દુનિયાને સમજાવવાની, એને સમજવાની માનવજાતની પહેલી કોશિશ હતી. અને કોઈપણ વસ્તુને સમજાવવી એ જ તો વિજ્ઞાનનો પાયો છે, ખરું ને? પણ બીજી બાજુ આ વાત ખોટી કેમ છે? કારણ કે પુરાણ કથાઓ સમય જતાં એકદમ કટ્ટર બની જાય છે. એક એવો સિદ્ધાંત જેને કોઈ બદલી ન શકે. જ્યારે વિજ્ઞાન એ તો સતત સવાલો પૂછવા અને પોતાની ભૂલો સુધારવા પર જ ચાલે છે. બિલકુલ વિરોધી વાત.
તો પછી સવાલ એ થાય કે ઠીક છે, તો પછી દુનિયામાં પહેલા વૈજ્ઞાનિક વિચારો આવ્યા ક્યાંથી? જો આપણે આ સવાલનો જવાબ શોધી કાઢીએ તો આપણને કદાચ સમજાઈ જશે કે પુરાણ કથાઓને વિજ્ઞાનનો પાયો કેમ કહી શકાય.
જુઓ, આજનું જે આધુનિક વિજ્ઞાન છે એ નહોતું ત્યારે લોકો પાસે જ્ઞાન ક્યાંથી આવતું હતું? મુખ્યત્વે ત્રણ જગ્યાએથી. એક તો હતા અંગૂઠાના નિયમો, એટલે કે અનુભવથી શીખેલી વાતો. બીજું, અટકળો અને ધારણાઓ, કે ભાઈ આમ કેમ થતું હશે? અને ત્રીજું અને સૌથી મહત્વનું, પૌરાણિક કથાઓ. તમે એમ સમજી લો કે આ બધું જ ભવિષ્યના વિજ્ઞાન માટેનો કાચો માલ હતો.
અને અહીં જ આખી વાતનો સૌથી અગત્યનો મુદ્દો આવે છે. વૈજ્ઞાનિક વિચાર એટલે શું? કોઈ પણ એવો વિચાર જે શા માટે એવો સવાલ પૂછે અને એનો જવાબ આપવાની કોશિશ કરે. જો આ વ્યાખ્યા સાચી હોય તો પછી વિચારો, પુરાણ કથાઓ જ તો આપણા ઇતિહાસના પહેલા વૈજ્ઞાનિક વિચારો હતા. એ આપણી જ્ઞાનની સફરનો સ્ટાર્ટિંગ પોઈન્ટ હતા.
પણ અહીંથી જ વાર્તામાં એક ટ્વિસ્ટ આવે છે. એક એવો વળાંક જ્યાં દરેક સંસ્કૃતિને એક નિર્ણય લેવાનો હોય છે. એક એવો નિર્ણય જે પુરાણ કથા અને વિજ્ઞાનના રસ્તા અલગ કરી દે છે.
આપણે મનુષ્યોમાં જન્મથી જ બે ગજબની શક્તિઓ હોય છે. પહેલી, નવા વિચારો બનાવવાની શક્તિ અને બીજી, એ જ વિચારોમાં ભૂલો કાઢીને એને સુધારવાની શક્તિ. આપણે ફક્ત વિચારો બનાવીને અટકી નથી જતા, આપણે એને બદલી પણ શકીએ છીએ. અને બસ, આ જ બે શક્તિઓ દરેક સભ્યતાને એક બે રસ્તા પર લાવીને ઊભી રાખે છે. રસ્તો નંબર 1, જે જૂના નિયમો, ધારણાઓ અને કથાઓ છે એને જ પકડી રાખો, એને પવિત્ર માની લો. અને રસ્તો નંબર 2, એ જૂના વિચારો પર સવાલ ઉઠાવો, એની ટીકા કરો અને એને વધુ સારા બનાવો, એટલે કે પ્રગતિનો રસ્તો અપનાવો. પસંદગી કરવાની હોય છે.
તો પછી પ્રગતિનું અસલી એન્જિન છે શું? એવી કઈ વસ્તુ છે જે જ્ઞાનને સાચા અર્થમાં આગળ વધારે છે? ચાલો શોધીએ.
આપણે સામાન્ય રીતે શું માનીએ છીએ કે સારો વૈજ્ઞાનિક વિચાર એ છે જે સારી રીતે સમજાવી શકાય અને જેને આપણે ટેસ્ટ કરી શકીએ. લાગે તો બરાબર છે ને? નહીં? પણ નવાઈની વાત એ છે કે આટલું પૂરતું નથી. ફક્ત સમજૂતી અને ટેસ્ટિંગથી પ્રગતિની કોઈ ગેરંટી નથી. હજી પણ કંઈક ખૂટે છે.
તો પછી એ ખૂટતી કડી કઈ છે? એ કયો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે? એવું તો શું છે જે એક સામાન્ય સમજૂતીને પ્રગતિના રોકેટમાં ફેરવી દે? આ સવાલ ખરેખર વિચારવા જેવો છે.
અને જવાબ છે ટીકા કરવાની પરંપરા. હા, એટલે કે કોઈ પણ વિચારને આંખ બંધ કરીને સ્વીકારી લેવાનો નહીં. એના પર સવાલ ઉઠાવવાના, એમાં ભૂલો શોધવાની અને એને વધુ સારો બનાવવાની સતત કોશિશ કરતા રહેવાની જે આદત છે, બસ એ જ પ્રગતિનું અસલી એન્જિન છે. અને આ જ એક વસ્તુ છે જે પથ્થર જેવી સ્થિર પુરાણ કથાને નદી જેવા વહેતા વિજ્ઞાનથી અલગ પાડે છે.
ચલો, હવે આપણે બધી વાતોને ભેગી કરીએ. આપણે જે વિરોધાભાસથી શરૂઆત કરી હતી એના પર પાછા ફરીએ અને હવે બધું સમજીને એક અંતિમ નિષ્કર્ષ પર આવીએ. તો પુરાણ કથાની સાચી જગ્યા કઈ છે?
તો ફરી એકવાર એ જ મોટો સવાલ. આટલી બધી ચર્ચા પછી આપણો જવાબ શું હોવો જોઈએ? શું પુરાણ કથા વિજ્ઞાન છે? તો અંતિમ જવાબ કદાચ આ રીતે આપી શકાય કે પુરાણ કથા પ્રગતિ માટેનો સ્ટાર્ટિંગ પોઈન્ટ બની શકે છે, પણ એ જ્ઞાનની સફરનો અંત નથી. એટલે કે પુરાણ કથા વિજ્ઞાનનો પૂર્વજ છે, રેસની શરૂઆતની લાઇન છે, પણ ફિનિશ લાઇન બિલકુલ નથી. સાચી પ્રગતિ તો ત્યારે જ થાય છે જ્યારે આપણે આપણા સૌથી સારા વિચારોને પણ પૂજવાને બદલે એને પડકારવાની હિંમત રાખીએ, કારણ કે જ્ઞાન કોઈ મંઝિલ નથી, એ તો એક અનંત સફર છે જે હંમેશા ચાલતી રહે છે.